રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડી અને આપણી વાડીના ખાસ બગીચાની અંદર પહેલી જ વાર નવીન જાતના ફ્રૂટ પાકવાના ચાલુ થઈ ગયા અને લોંગ ટાઈમથી આપણે મહેનત કરતા હતા, એ ખરેખર એ સફળ થઈ. અને એ તો આપણે મહેનત કરવી પણ બરોબર થોરે લાગે આપણી દેહી ભાષામાં કહીએ તો, કારણ કે ઝાઝો સમયથી આ બગીચાની અંદર અમે મહેનત કરતા હતા. એવડો આ બગીચો હોય પણ આજ પહેલી વાર એવું નવીન જાતના ફ્રૂટ પાકવાના ચાલુ થઈ ગયા અને એ પણ જબરજસ્ત હો ભાઈ. જો પહેલી જ વાર.
આ ડ્રેગનનો પહેલો પાક, એ વટાણી સિઝન આવે છે ડ્રેગનની, અને ડ્રેગનનો પાક શરૂઆત થઈ ગઈ અને ડ્રેગન જો પાક્યું પણ અને ફૂલ ફાલ લઈ ગયા
જો
અને એકદમ એ વધવાનો ગ્રોથ ચાલુ છે બધું.
ગ્રોથ ચાલુ થઈ ગયો જબરજસ્ત. ને આ પહેલું ડ્રેગન હે, આ પહેલું જ ડ્રેગન કે અમારી વાડીની અંદર પહેલું ડ્રેગન પાક્યું ઈ અત્યાર સુધીમાં. જો કાસા નાના ડ્રેગનના ફ્રૂટ તો આ બાજુ ઘણા બધા છે. જો લાગત ડ્રેગન, લાગત ડ્રેગનમાં ડ્રેગન આવવાના ચાલુ થઈ ગયા. ખરેખર ઓલી બાજુ પણ ડ્રેગન આવવાના ચાલુ થઈ ગયા.
એટલે પાક પડ્યો એ ચાલુ, આ આગળ પાછળ જે પાક શરૂઆત થાય હવે પાકી હવે.
જો આ એવું અઠવાડિયાની અંદર ફૂલ સ્પીડમાં, ખરેખર રિયલમાં ફૂલ સ્પીડમાં ડ્રેગન હે એ ટૂંકા સમયની અંદર અઠવાડિયાની અંદર તો પાકી જાય ડ્રેગન. હમણાં પણ આજ ખબર પડી રિયલમાં. હમણાં બે ત્રણ દિવસથી આ બગીચામાં આટો નહોતો માર્યો, આજ જોવા આવ્યો તો પહેલું જ ફળ પાકે ગયું. એટલે અને વરસાદ અટાણે જામ્યો પાછો. વરસાદ તો પોરો ખાવાનું નામ નથી લેતો. હવે તમે જોવો શિયાળી ગોમ નીકળ્યો વરસાદ, અટાણે ફોનમાં વરસાદ પડે.
વરસાદ ચાલુ જ છે, પણ વરસાદ આપણે ન કે કે ઝરમર ઝરમર એના નજી થોડો થોડો તો ચાલુ જ છે, ઝરમર ઝરમર તો વરહે જ.
એ તો
પણ પાછો ફૂલ હરવડું આવે એકદમ તે હા બગડાટી બોલાવતું જાય, પાણી પાણી ઉઠતા જાય, કારણ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. તો પાછો વરે થોડો થોડો
જો અત્યારે ખરેખર પવન આવી છે. આ તમે ઝાડવા જોવો આપણી બાજુના પાછળના ભાગમાં છે આ બધાય ઓલિવના. અટાણે પવન પણ હારામાં હારો હોય, આ તમે જોવે હગો. અને વરસાદી હારામાં હારો હોય. અને આપણા બગીચાની અંદર અટાણે ખરેખર બહુ જમાવટ થઈ ગઈ. એવું
આ ફ્રૂટ ની અંદર એ ફૂલ તો લાગ્યા હોય,
લાગઠ એવો ફૂલ આવવાના બધામાં ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું જો.
એટલે આગળ પાછળ ફ્રૂટ તો ચાલુ જ રહી હે. ડ્રેગન આવ્યા ને એવા આમાં ફ્રૂટ ની શરૂઆત થવાની હે.
અને આ બાજુ જામફળિયું ને અમારે એવું લગભગ તો એ તો બધી જબર જબર થઈ ગયું. એવામાંથી ટ્રેક્ટરે નીકળે એવું પોઝિશન નથી ક્યાંય.
આ સફરજન, સફરજન ની બદામ ઈ મારા મારા જેવડી થઈ ગઈ ને રાજમાં. આ પાછું વરસ ફરી નહીં તો આમાં બદામ લાગશે ને આમાં સફરજન લાગવાના.
અને વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો અને અમે ભાગે નીકળ્યા ઘેર, કારણ કે વરસાદી બગડાટી ચાલુ કરી દીધી. અને એ તો અમે કપડાં ભીંજાવા માંડ્યા.
પણ ઠંડી નથી લાગતી મુરો વરસાદમાં, ટાઈટ નથી લાગતી હજે. હજે વરસાદ એવો ને એવો વરહે. અને આ જો એકદમ ના વેલા ને જ વધતો જાય.
તો ભાગો ભાગો, વરસાદ આવે ગો, ભાગો, વરસાદ આવ્યો.
અને તમે જોજો આગળ વરસાદ કેવો આવે, રમઝટ કરતી આવી.
હે,
આગળ વરસાદ પાછળ આવે, રમઝટ બોલતી આવે,
જો આ બાજુ તમે જોવે શકો વરસાદ.
આગળ આવે છે એમ પાણી પાણી ઉઠતા છે.
છેલ્લા આઠ દી થી આ વરસાદ હે ને કોઈની ખેતરમાં નથી જવા દેતો. એવી ને એવી બગડાટી કન્ટિન્યુ વરસાદની ચાલુ હે, નોન સ્ટોપ, વિરામ લેતો જ ને. ખેતરમાં કોઈ જાય તાતા વરસાદ પૂગે જ આવે. અને જો કે અમારું ગામ હિંબર છે, તાલુકો જિલ્લો પોરબંદર, ઘણા કોમેન્ટ લખતા હોય એટલે પોરબંદર જિલ્લામાં વરસાદ પુષ્કળ પ્રમાણમાં અને માંડવી પણ સારી છે. અને જો અટાણે વરસાદ કન્ટિન્યુ ચાલુ, કન્ટિન્યુ વરસાદ ચાલુ જ રહીએ. અને જો આ
અને નુકસાન પણ બહુ કર્યા હો મેમાં, માંડવી ધોવાઈ ગયું, ખેતરું ધોવાઈ ગયા, પારા ધોવાઈ ગયા, એટલે બહુ નુકસાની ખેડૂની થઈ વરસાદમાં.
ઘણી જગ્યાએ અમારે બીજી વાડી હાથી હાંકવાનું છે, પણ આઠ દી થયા ટ્રેક્ટરની ખેતરમાં ગરવા નથી દેતો વરસાદ. જો આ જીપીએસ વાળું હાથી પડ્યું કન્ટિન્યુ તૈયાર પડ્યું હાવ. આ બાજુ ગાડીયું પડ્યું, આ પડ્યું, આ બાજુ સાયકલ પડી. અને જે આ વરસાદ કન્ટિન્યુ ચાલુ.
ફૂલજાની એમ નમે હવે ડાયરી વડે ગઈ જમીનમાં વરસાદની પવનની.
અને આપણી વાવ હે ને ખોબે પાણી પીવાય ને એટલી ઉપર આવે ગઈ. ખોબે પાણી પીવાય હો, એક ખોન બાર ફૂટ વાવ હે, સલો સલ ભરાઈ ગઈ હાવ. આપણે આગળ જઈએ, વરસાદ જરાક ધીમો પડ્યો તો વરસાદ કારણ કે કન્ટિન્યુ શિયારી બાજુ એવો ને એવો જામ્યો. અને ઘણા કોમેન્ટ કરીને કહેતા હતા કે તમારી માંડવીમાં એક નીચે કઈ માલ થયો કે રોગા ઝાડવા જ થાય કે વધતા જાય. એટલે આપણે આગળ નિરીક્ષણ કરવાનું હે ને આપણે જોઈએ આગળ બે ત્રણ ચાર ઠેકાણે અલગ અલગ જગ્યા ઉપર જોવું કે મગફળીની અંદર એનું નીચે ફ્લાવરિંગ તો સારું આવ્યું હતું, પણ હવે નીચે એના જે હુયા જે કહીએ ને આપણી ભાષામાં એ કેવી જમાવટ કરીને બેઠા હતા ને ઝાડવાઓને હેઠ, એ જોવું કે બે ખાંડી થાહે કે રોગા ઝાડવા જ મોટા થાહે.
નિરીક્ષણ કરવું.
એ જાય આગળ જોઈએ અને તમને બતાડીએ ને તો તમને ખબર પડીએ. આપણે એ બાજુ જ જવાનું આગળ. આ વરસાદ જરાક વિરામ લઈ લઈએ એટલે આપણે નીકળીએ એ બાજુ.
વાવે શીખાય ભાઈ ગઈ કબૂતર કાંઠે બેહે હકે બિસાડા, ઈ જો અંદર નથી બેહે હકતા. ઈ આમાં ગોદામમાં ને ઓલા ઘર ને ઈમાં બેહે, વાયમાં એ જગ્યા નથી રહી બેહવાની.
જો આપણી વાવ છે ને એકસો ને બાર ફૂટ વાવ છે. આ તમે જુઓ, જો આ કબૂતર હાવ માથે બેઠા હતા એમની, જો આખી ભરાઈ ગઈ. અને જો બેક દી તડકા પડ્યા ને તો તારા મને કે વાયમાંથી રેસ ફૂટે જાય કે નહીં.
હજી તો હજી વધારે આવી છે, થોડોક તડકો પડીએ ને એટલે હાવ હવે પાણી પીવાય. પણ આ અહીંયા તો પછી આ બધો કચરો ને કુસો ને થોડોક પડ્યો એ અહીંથી જ કાઢી લે જવાય હે પછી તો.
તો આપણે આવે ગા મગફળીના ખેતરમાં. મગફળીની ખેતરની અંદર જો આપણી મગફળી તમને પહેલાં તો હું બતાડા, જો આ આપણી મગફળી છે, જો ચારે બાજુ અટાણે ક્યાંય જગ્યા નથી રહી, મોટો પ્લોટ છે. આ તમે જોવો શકો. અને વાત કરવામાં આવે તો ફ્લાવરિંગની કે માંડવીની અંદર એટલે કે મગફળીની અંદર કેવો ફૂયા ને જે દોડવા ને બીબડા ને કંઈ થયું કે નહીં, આપણે જોઈએ. ઘણા કોમેન્ટો માર્યું થયું તો ખરેખર આ જોવો તમે, દેખાડતા જરાક શું કરજો.
જો આ બીબડા લાગવાની શરૂઆત થઈ ગઈ, ખીલા બીબડા. અને આ વાયલું ત્રણ ત્રણ ગેઠી.
આ તમે જોવો હગો, રિયલી આપણી વાડી હો,
જો આ કઈ રીતના લાગે?
એવું નહીં કે આ એક જગ્યાએ.
આમાં આમાં
જો આ નીચે તમે દેખાય, બીજી જગ્યાએ દેખાય એટલે આપણે ખબર પડે. હોલે આ તમે જો ઢગલ્યા હાવ, જી આ વાયલું હાલે ને, આ તમે જોવો હગો પીસડા સુધી.
જો અહીં પીસડા હોતે હાલે.
હજે આ માંડવી પસાહ દીવાની થઈ, પસાહ દીવાની, પસાહ દી થયા માંડવીની. આ માંડવીની કંઈ જાજો ટાઈમ નથી થયો, પણ તમે આ ખેતર જોવે હગો, આ બાજુ પર જોવે હગો. આ તમે જુઓ આપણી માંડવી
અને ખેતર હુકાવા પણ નથી દેતા, આમાં પાણી ભર્યા માંડવીમાં. એ વરસાદ આવે તો જો આ કોક કોક ખોડ થયું નેદવાની શરૂઆત કરવી. અને માંડવી એકદમ સોખી થઈ જાય એટલે ઉતરવાની અવાર ફૂલ હે. કેટલી બે ખાંડી તો ઉતરીએ, કેટલા મણ થાય
બે ખાંડી એટલે સાલી મણ પૂરી હો.
તો સાલી મણ તો થાય જ ને.
તો અવાર સાલી મણ માંડવી એટલે કે બે ખાંડી માંડવી ઉતારવાની જ થાય, કારણ કે આપણે મહેનત એવી કરી દેહી ખાતરને માંડવીની અંદર એટલે કે મગફળીની અંદર આપણે બધું પૂરતા પ્રમાણમાં એને આપેલ છે, દવાના રાઉન્ડ હાથી બધું પરફેક્ટ. અને પંદર દિવસની અંદર ત્યાં ડેડવા એટલે કે દોડવા થઈ જાય તૈયાર. પંદર દિવસની અંદર આ બીબડા જે થયા એ મીંડે દોડવા થવા,
હા, મગફળી તૈયાર હમણાં હાથમાં આવી તો ઓરા કરીને ખાવાની.
પછી મેરામાં લઈ જવાની છે અમારે આથી જ, બરોબર ને? ત્યાં જઈને પછી હેકેને ખાવાની, એટલે મેરાની મજા આવે અને ઘરની માંડવી. અને આપણા બગીચાની અંદર ખરેખર અત્યારે અદ્ભુત નજારો તમે જોવે શકો કે ઝાડવા એવા લીલા નાઘેર અટાણે થઈ ગયા. છેલ્લા આઠ દસ દી થયા વરસાદ વરસે અને વેધર એવું સૂટ કરે ને કે અટાણે બધાય વધીમાં હે. આ આંબા તમે જોવો જે આ માંગરોળના આંબા હે, અને અઢી વર્ષ થયા, પણ તમે જોવે શકો જબર જબર.
આ આપણે એક દી જજે તા પાંચ છ દી થયા કટિંગ કર્યા તા, કેવા ગોયરા એકદમ ના ગુલાબ જ.
અને જો અમે ગુલાબનું કટિંગ કરેલ છે આપણી વાડીએ, આ ગુલાબનું કટિંગ કરીએ ને તો જ ગુલાબ લાગે. આ ખરેખર ઘણા બધાને ખ્યાલ હોય ને ઘણાને ન હોય. જો આ બધા ગુલાબનું કટિંગ કરેલ છે, જો આ બાજુ પર તમે જોવે શકો, આનું થોડુંક ઓછું કર્યું પણ તમે આ જોવો, ગુલાબનું જેટલું કટિંગ થાય ને એટલા ગુલાબ વધારે આવે. બાકી તમે અહીં જોવે શકો આપણા બગીચાની ઝલક. અને તમારે બગીચાની ઝલક જોવી હોય ને તો વાડી આવવું પડે હો. અને ખાસ તમારે અંજીર ખાવા હોય તો ખરેખર અંજીર પાકે હમણાં હારામાં હારા, પછી કહેતા નહીં કે હમણાં કીધું નહીં હો. જો અંજીર અટાણે ધોમ પાકે આપણી વાડીએ.
આ બ્રેડ ફ્રૂટ જો કેવું મસ્ત એ નીકળ્યું.
અને આ છે બ્રેડ ફ્રૂટ, ઘણાની નામ આને ખબર નહીં હોય, બ્રેડ ફ્રૂટ આનું નામ રિયલમાં બ્રેડ ફ્રૂટ છે, મોટા પાંદવાળું થાય. આ તમે લાગત જગ્યાએ ન જોયું હોય, આનો છોડ તમે જુઓ.
ગ્રોથ એવો કરે, વધે બહુ કરે અને પાંદે પણ બહુ મોટા મોટા.
અને જે આપણે લોકાત ઇઝરાયલી એની પાંદડે લાગે ગા, જો આ છે લોકાત. એટલે આપણા બગીચાની અંદર તમે જોવે શકો અત્યારે બધા ઝાડ હે ને એકદમ એવા લીલા નાઘેર અને એવો કોર મૂક્યો ને કે માઇન્ડ બ્લોઈંગ. વરદીની અંદર આ બગીચાની અંદરથી નીકળ્યા હે નહીં, કારણ કે બધા એવું વધમાં સડે ગયા જોરદાર. અને જે આ લાસ્ટ ટાઈમમાં અમે જે